હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, अपनी यूट्यूब ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે રિઝનિંગનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે રિઝનિંગના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે રિઝનિંગની અંદર જોઈશું આપણે હાથ મિલાવવા, બરાબર, કાં તો ગિફ્ટ આપવી, બરાબર. તો જો મિત્રો, એકબીજાને હાથ મિલાવે ત્યારે આ સૂત્રનો ઉપયોગ થશે, એન કૌંસમાં એન માઇનસ વન છેદમાં ટુ, બરાબર. અને જો કોઈ ગિફ્ટ આપવાની હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ થશે, એન કૌંસમાં એન માઇનસ વન, બરાબર. તો જો મિત્રો, આ બે સૂત્રની મદદથી આપણે દાખલા ગણીશું. તો જો મિત્રો, આપણે સૌપ્રથમ એક ઉદાહરણ જોઈશું. શું કહે છે? એક સ્થળ પર ઉપસ્થિત પંદર વ્યક્તિઓ એકબીજાને હાથ મિલાવે છે, તો તેઓ કેટલી વાર હાથ મિલાવશે, બરોબર? તો જો મિત્રો, આવા પ્રશ્નો ઘણી વખત એક્ઝામમાં પૂછાયેલા છે, બરોબર? તો ખાસ ધ્યાન આપજો. અહીંયા હાથ એકબીજાને હાથ મુકાવે છે તો આ સૂત્રનો ઉપયોગ થશે, બરોબર? તો ચાલો આપણે એ સૂત્રનો હાથ મિલાવવા હાથ મિલાવવા બરાબર આપણે શું કરીશું? એન એન માઇનસ વન છેદમાં બે, બરાબર. ચાલો, એન એટલે જો મિત્રો અહીંયા એન બરાબર વ્યક્તિઓની સંખ્યા, બરોબર? એન બરાબર કેટલા છે? પંદર, એટલે વ્યક્તિઓની સંખ્યા. ચાલો, એન એટલે પંદર અને અહીંયા પણ એનની કિંમત વ્યક્તિઓની સંખ્યા પંદર માઇનસ એક છેદમાં બે. તો ચાલો મિત્રો, હવે પંદર કૌંસમાં માઇનસ છે એટલે પંદરમાંથી એક જશે તો કેટલા રહેશે મિત્રો? અહીંયા ચૌદ રહેશે, બરોબર? ચૌદ. જો મિત્રો, અહીંયા કોઈ ચિહ્ન નિશાની નથી તો આપણે ગુણાકાર સમજવા, બરોબર? તો અહીંયા ચૌદ થશે, બરોબર, છેદમાં બે. તો ચાલો, સાત દુ ચૌદ, સાત દુ કેટલા થશે? ચૌદ, બરાબર. તો પંદર સત્તા કેટલા થશે મિત્રો? એકસો ને પાંચ. તો જો અહીં પંદર વ્યક્તિઓ એકબીજાને હાથ મિલાવે તો કેટલી વાર હાથ મુકાવશે? તો તેઓ એકસો ને તેઓ એકસો ને પાંચ વખત હાથ મુકાવશે, બરોબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર બે જોઈશું. શું કહે છે? રકમ વાંચીશું. એક પાર્ટીમાં ઉપસ્થિત આઠ લોકો આપસમાં હાથ મિલાવે છે તો તેઓ કેટલી વખત હાથ મુકાવ્યા હશે, બરોબર? તો અહીંયા પણ મિત્રો હાથ મુકાવવાનો છે એટલે આ સૂત્રનો ઉપયોગ થશે, બરોબર? તો ચાલો, હાથ મુકાવવા, હાથ મિલાવવા હાથ મિલાવવા બરાબર એન એન માઇનસ વન છેદમાં બે, બરાબર. ચાલો એન એટલે વ્યક્તિઓની સંખ્યા કેટલી છે? આઠ. અહીંયા એન એટલે એ પણ વ્યક્તિઓની સંખ્યા આઠ માઇનસ એક છેદમાં બે. ચાલો મિત્રો, અહીંયા કોઈ નિશાની નહીં તો ગુણાકાર સમજવા, બરાબર. આઠ, ચાલો આઠમાંથી એક જશે તો સાત અને નીચે બે, ચાર દુ આઠ, બરાબર. તો સાત ચોક અઠ્યાવીસ. તો અહીં જો મિત્રો એક પાર્ટીમાં ઉપસ્થિત આઠ લોકો આપસમાં હાથ મિલાવે છે તો તેઓ કેટલી વખત? અઠ્યાવીસ વખત હાથ મુકાવ્યા હશે, બરોબર. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ત્રણ જોઈશું. શું કહે છે? જો મિત્રો અહીંયા રકમ છે, રકમ વાંચીશું એટલે ખ્યાલ આવશે. એક મિટિંગમાં ઉપસ્થિત બધા વ્યક્તિઓ એકબીજાને હાથ મિલાવ્યા અને આ પ્રમાણે કુલ કેટલા? પંચાવન વખત હાથ મિલાવે છે, બરોબર. પંચાવન વખત હાથ મિલાવે છે તો વ્યક્તિઓની સંખ્યા કેટલી હશે? જો મિત્રો આપણે અગાઉ બે ઉદાહરણ જોયા, એમાં વ્યક્તિઓની વ્યક્તિઓ હતા, બરાબર. તો અહીંયા આપણે વ્યક્તિઓ શોધવાની છે, બરોબર. અહીંયા કેટલા હાથ મુકાયા છે તે આપી દીધા છે, પરંતુ વ્યક્તિઓ કેટલી છે એ ખ્યાલ નહીં, તો એ આપણે શોધવાનું છે. જો મિત્રો એ વ્યક્તિઓ શોધવા માટે આ ઓપ્શન આપેલા છે, ઓપ્શનમાંથી જ આપણે નંબર લેવા પડશે, બરોબર. તો વારાફરતી આપણે જોવું પડશે. પહેલાં આપણે ઓપ્શન એ જોઈશું સૂત્ર મુજબ, બરોબર. ચાલો શું કહે છે? હાથ મિલાવવા, તો એન સૂત્ર મુજબ દાખલો ગણીશું આપણે. એન માઇનસ એક છેદમાં બે, બરાબર. ચાલો એન એટલે આપણે પહેલાં દસ લેશું, બરાબર. અહીંયા કોઈ નિશાની નહીં તો આપણે ગુણાકાર મૂકી દેવા, દસ માઇનસ એક બરાબર છેદમાં બે. ચાલો હવે શું કરીશું? દસ ગુણ્યા દસમાંથી એક જશે તો નવ છેદમાં બે, પાંચ દુ દસ, નવ પંચા કેટલા થશે મિત્રો? પિસ્તાલીસ. તો આપણે કેટલા? પંચાવન આવવા જોઈશે મિત્રો, બરોબર. તો આ દાખલો કામ આવશે નહીં. ચાલો હવે ઓપ્શન નંબર બી જોઈએ. સૂત્ર મુજબ જ આપણે દાખલો ગણવાનો છે, બરોબર. અને ઓપ્શનમાંથી જ આપણે લેવાના છે, આ જે આપેલી છે ને એ ઓપ્શન. બીજા નંબર પર કયા છે? અગિયાર, બરાબર. તો આપણે એન એન માઇનસ એક કરીશું છેદમાં બે. ચાલો એન એટલે વ્યક્તિઓની કિંમત કેટલી છે? અગિયાર. અગિયાર માઇનસ એક છેદમાં બે. ચાલો અગિયાર, અગિયારમાંથી એક બાદ કરીશું તો દસ થશે, બરોબર. ચાલો પાંચ દુ દસ, અગિયાર પંચા પંચાવન. તો જો મિત્રો અહીંયા આપનો જવાબ મળી જાય છે, પંચાવન આવે છે, બરોબર.
તો કેટલા વ્યક્તિઓ હશે? તો વ્યક્તિઓની સંખ્યા આપને અહીંયા મળી ગઈ છે. કુલ કેટલી હશે? અગિયાર વ્યક્તિઓ હશે, બરોબર? તો જો મિત્રો, આ રીતના દાખલા બહુ જ સહેલા હોય છે, થોડો ખ્યાલ રાખવો પડે છે અને આ રીતના પૂછાયેલા છે, બરોબર મિત્રો? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ચાર જોઈશું. શું કહે છે? રકમ વાંચીશું એટલે ખ્યાલ આવી જશે. એક સ્થળ પર ઉપસ્થિત દસ વ્યક્તિઓ છે અને પ્રત્યેક વ્યક્તિઓ ગિફ્ટ આપે છે, તો કુલ કેટલા ગિફ્ટ આપ્યા હશે, બરોબર? તો જો મિત્રો, આ ગિફ્ટવાળો દાખલો છે, તો આ સૂત્રનો ઉપયોગ થશે, બરોબર? ગિફ્ટ આપવી, ગિફ્ટ આપવી, તો આ સૂત્રનો ઉપયોગ થશે મિત્રો, બરોબર? એન એન માઇનસ એક, બરાબર? એન એટલે વ્યક્તિઓની સંખ્યા કેટલી છે? દસ, બરાબર? દસ અને દસ માઇનસ એક. તો જો મિત્રો, અહીંયા કોઈ નિશાની નહીં તો ગુણાકાર સમજવા, દસમાંથી એક જશે તો નવ, બરાબર? ચાલો, દસ નવા નેવું. તો જો મિત્રો, અહીંયા કેટલી ગિફ્ટ આપી હશે? તો નેવું ગિફ્ટ હશે, બરોબર? કેટલી? નેવું ગિફ્ટ. તો જો મિત્રો, આ હાથ મુકાવવા માટેનું સૂત્ર છે અને આ ગિફ્ટ આપવા માટેનું સૂત્ર. તો ગિફ્ટ માટેનું આ રીતના દાખલો હશે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર પાંચ જોઈશું. શું કહે છે? રકમ વાંચીશું એટલે ખ્યાલ આવશે. એક પાર્ટીમાં ઉપસ્થિત બધા વ્યક્તિઓ એકબીજાને એક એક ગુલાબ આપે છે, બરોબર? આમ કુલ કેટલા? એકસો ને બત્રીસ ગુલાબ થાય છે. તો કુલ વ્યક્તિઓ કેટલી હશે? તો જો મિત્રો, અહીંયા પણ આપણે વ્યક્તિઓ શોધવાની છે, બરાબર? પરંતુ આ કઈ રીતના છે? ગિફ્ટ આપવાવાળું સૂત્ર અહીંયા ઉપયોગ થશે, બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે શાંતિથી ધ્યાન આપવાનું છે, બરોબર? તો ગિફ્ટ આપવી એ સૂત્રનો ઉપયોગ થશે, બરોબર? તો સૂત્ર શું છે? એન એન માઇનસ એક, બરાબર? ચાલો, હવે આપણે આ જે ઓપ્શન આપેલા છે એમાંથી દરેકનો ઉપયોગ કરીશું. પહેલાં અહીંયા વ્યક્તિઓ આપણે શોધવાની છે, બરોબર? વ્યક્તિઓ આપી નથી, તો એના માટે આપણે આ ચાર ઓપ્શન છે એમાંથી આપણે સૌપ્રથમ એનો ઉપયોગ કરીએ. એન બરાબર વ્યક્તિઓની કિંમત નવ, નવ માઇનસ એક, બરાબર? ચાલો, નવ, અહીંયા કોઈ નિશાની નહીં એટલે ગુણાકાર મૂકીશું. નવમાંથી એક બાદ કરીશું તો આઠ, નવ અઠા બોતેર. તો જો મિત્રો, અહીંયા આપને કામ લાગશે નહીં. કુલ કેટલા આપણે એકસો ને બત્રીસ લાવવા પડશે, બરોબર? તો જો હવે બીજો દાખલો. ચાલો, ઓપ્શન નંબર બી. ચાલો, સૂત્ર શું છે? તો એન એન માઇનસ એક, બરાબર? એન એટલે વ્યક્તિઓની કિંમત કેટલી છે? બાર, બાર માઇનસ એક. ચાલો, બાર, બારમાંથી એક બાદ કરીશું તો કેટલા? અગિયાર થશે. તો જો મિત્રો, અગિયાર બાર ગુણ્યા અગિયાર કરીશું ત્યારે એકસો ને બત્રીસ થશે. તો આ આપનો સાચો આન્સર. તો ઓપ્શન નંબર બી આપનો સાચો છે. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર છ જોઈશું. શું કહે છે? છ વ્યક્તિઓ દસ વ્યક્તિઓ વચ્ચેના બે ગ્રુપ છે, બરોબર? તેઓ એક મિટિંગમાં મળે છે તથા તેઓ બધા એકબીજાને હાથ મિલાવે છે, તો કેટલી વાર હાથ મળે, બરોબર? તો જો મિત્રો, આ પ્રકારનો દાખલો હોય તો આપણે શું કરવાનું છે? આમેનો કોઈ પણ સૂત્રનો ઉપયોગ કર્યા વગર આપણે શું કરવાનું છે? ગુણાકાર કરી દેવાનો છે. બંને સંખ્યાનો, બંને ગ્રુપનો શું છે? બંને ગ્રુપનો ગુણાકાર કરવાનો છે, બરોબર? ગુણાકાર કરો. જો છ વ્યક્તિ, છ ગુણ્યા અહીંયા દસ, બરાબર? તો હવે કેટલા થશે? દસ અંક સાઠ. તો આ આપનો જવાબ, બરાબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર આઠ જોઈશું. શું કહે છે? રકમ વાંચીશું એટલે ખ્યાલ આવશે. છ, ચાર અને આઠ આ વ્યક્તિઓના ત્રણ ગ્રુપ છે, બરોબર? એક સ્થાન પર મળે તો તેઓ એકબીજાને હાથ મિલાવે છે, તો તેઓ કુલ કેટલી વાર હાથ મિલાવ્યા હશે, બરોબર? આ ત્રણ ગ્રુપની વાત છે. જો મિત્રો, ગ્રુપમાં હશે ત્યારે ગુણાકાર કરવાના છે. ગ્રુપ હોય તો ગુણાકાર કરવા, બરાબર? ગુણાકાર કરવા, short tric, બરાબર? તો જો મિત્રો, આપણે શું કરીશું? અહીંયા છ, છ અને અહીંયા ચાર છે, અહીંયા આઠ છે, બરોબર? આ ત્રણ ગ્રુપ છે. તો સૌપ્રથમ આપણે શું કરીશું? છ ગુણ્યા ચાર. અહીંયા શું કરીશું? છ ગુણ્યા ચાર, બરાબર? પછી શું કરીશું? છ ગુણ્યા આઠ, બરાબર? હવે પછી ચાર ગુણ્યા આઠ, બરાબર? ચાલો હવે આપણે શું કરીશું આનો? ચાલો, સો ચોક ચોવીસ, બરાબર? આઠ સંગ અડતાલીસ, પછી આઠ ચોક બત્રીસ. ચાલો આનો સરવાળો કરી દો, બરાબર? આઠ ને દસ ચૌદ, ચાર વધી એક, છ સાત આઠ નવ દસ, બરાબર? તો એકસો ને ચાર થશે કુલ. કેટલા? તો અહીં એકસો ને ચાર વખત હાથ મિલાવ્યા હશે, બરોબર? મિલાવ્યા હશે. તો ચાલો મિત્રો, આપણે હાથ મિલાવવા અને ગિફ્ટ આપવી આના વિશેના આપણે ઉદાહરણો જોયા છે. હવે મળીશું નેક્સ્ટ, એટલે કે અગલા ચેપ્ટરની અંદર. અને જો મિત્રો અમારો વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.